Audio Jungle. Audio Jungle.
એકવીસ જૂનના રોજ જૂનાગઢના બહાઉદ્દીન કોલેજ પરિસરમાં જિલ્લા કક્ષાના દસમા વિશ્વ યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જૂનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિના વિદ્યાભવનના વડા, જિલ્લા શિક્ષણાધિકારી લતાબેન સહિતના મહાનુભાવો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા.
આજે દસમો વિશ્વ યોગ દિવસ છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષ પહેલાં જ્યારે યોગ દિવસની વાત કરી અને સમગ્ર વિશ્વએ એને સ્વીકાર્યો. આ ઋષિ પરંપરા છે. આ વર્ષો પહેલાં આપણું સ્વાસ્થ્ય કઈ રીતે જાળવવું અને યોગ દ્વારા માનસિક સમતુલતા, શરીરની સમતુલતા જાળવવા માટેનું જે નરેન્દ્રભાઈએ આહવાન કર્યું અને આજે સમગ્ર વિશ્વ એકવીસ જૂનને યોગ દિવસ તરીકે મનાવે છે, ત્યારે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આજના દિવસ પૂરતું યોગ કરી અને લોકોને મેસેજ આપવાને બદલે દરરોજ યોગનું આપણા જીવનની અંદર એક મહત્ત્વ હોવું જોઈએ. દરરોજ યોગ કરવાથી ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. એટલે આ યોગ છે એ ફક્ત દેખાવ માટેનો નથી, પણ એક શરીરને સ્વસ્થ રાખવા માટે, કોઈ પણ જાતના રોગો ન થાય અને માનસિક સમતુલતા જાળવવા માટેનું આ એક ઉત્તમ પ્રદાન છે. તો આપણે બધા આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આજે કંઈક નવું કરી અને દરરોજ યોગ આપણે જેટલો પણ સમય મળે એટલા માટે યોગ માટે આપી અને આપણે પોતાની સ્વાસ્થ્યતાનું ધ્યાન રાખી એવી બધાને શુભકામનાઓ.
દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જૂનાગઢ ખાતે બહાઉદ્દીન કોલેજમાં માન્ય ધારાસભ્યશ્રીની હાજરીમાં અને શહેરીજનોની મોટી સંખ્યાની હાજરીમાં આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમ સાથે સાથે અમે જે નડાબેટ ખાતે રાજ્ય સરકારનો જે પ્રોગ્રામ છે એની સાથે પણ અમે જોડાયા હતા અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું એમાં માર્ગદર્શન પણ મેળવ્યું હતું.
આજના કાર્યક્રમમાં યોગ પ્રોટોકોલ પ્રમાણે યોગાભ્યાસ કરવામાં આવ્યો, સાથે સાથે પ્રાણાયામ અને ધ્યાનની જે પ્રક્રિયા છે એ પણ કરવામાં આવી. આ વખતનું જે થીમ છે સ્વયં અને સમાજ માટે યોગ, એનું આ કાર્યક્રમ થકી સમાજને સંદેશો આપવામાં આવ્યો અને ન માત્ર આજના દિવસ પૂરતું પરંતુ આ યોગને પોતાના જીવનમાં વણી લઈ અને પોતાને સ્વસ્થ રાખવાની સાથે સાથે સમાજને પણ સ્વસ્થ રાખવા માટેનો સૌને અપીલ કરવામાં આવી.
જૂનાગઢ મહાનગરપાલિકા કક્ષા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઉપરકોટ કિલ્લા, જૂનાગઢ ખાતે રાખવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં માન મેયર શ્રી ગીતાબેન મોહનભાઈ પરમાર, માન કમિશનર શ્રી ડો ઓમ પ્રકાશ, માન નાયબ કમિશનર શ્રી એ એસ ઝાંપડા, માન શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, માન આસિસ્ટન્ટ કમિશનર શ્રી જે પી વાજા, શ્રી યોગીભાઈ પઢિયાર, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ગૌરાંગ નરે, ઈ ચા રમતગમત અધિકારી મનપા શ્રી હાજાભાઈ ચુડાસમા, રમત કોચ મનપા શ્રી પ્રશાંતભાઈ દેસાઈ, યોગ કોચ શ્રી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વગેરે પદાધિકારીઓ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને જૂનાગઢ મહાનગરપાલિકાની શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, નગરજનો અને યોગ સાધકો મળી અંદાજિત એક હજાર જેટલા લોકોએ આ કાર્યક્રમમાં સહભાગી થઈ યોગ દિવસની ઉજવણી કરેલ હતી. તેમજ જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ કક્ષાની વિવિધ શાળાઓ, પી એચ સી સેન્ટર, જૂનાગઢ જિલ્લા જેલ, મ્યુઝિયમ અને ઔદ્યોગિક તાલીમ સંસ્થા, આંગણવાડી જેવા સ્થળો પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Samprat education and charitable trust, Junagadh, અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા ખાતે આજ રોજ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. સંસ્થા ખાતે આજ રોજ જૂનાગઢ જિલ્લા ભા જ પ ના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, સંસ્થાના સ્ટાફ દ્વારા સંસ્થામાં નિવાસ કરતા દિવ્યાંગ બાળકો સાથે હળવા અને દિવ્યાંગ બાળકોથી થઈ શકે તેવા યોગ કરવામાં આવેલ.
આજે જૂનાગઢ જિલ્લાની બાજુમાં વિજાપુર ગામે આયોજિત આવેલ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ કે જે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ સમગ્ર ગુજરાતમાં જેનું એક દિવ્યાંગો માટેની સેવાભાવી સંસ્થા તરીકે જેમની નામના થયેલ છે, ત્યાં એકવીસ જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દિવ્યાંગ ભાઈઓ વચ્ચે આજે યોગ કરવા માટેની અમને તક મળી. મારી સૌને અપીલ છે કે યોગ એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે અને આ જે દિવ્યાંગ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ કે જેઓ મહેન્દ્રભાઈ પરમાર ચલાવી રહ્યા છે, એ કુદરતની એક અસીમ કૃપાથી ગિરનારની ગોદમાં પ્રકૃતિના ખોળે જે દિવ્યાંગ ભાઈઓની જે સેવા થઈ રહી છે એ પણ એક અદ્ભુત અકલ્પનીય કામ છે. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે અહીંના મહેન્દ્રભાઈ પરમાર તથા તેમની ટીમને ઈશ્વર શક્તિ આપે કે હજુ વધારે આ સેવાભાવી કાર્ય થઈ શકે અને અમે પણ એમાં સાથ અને સહકાર આપીએ છીએ.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ બાળકોની સંસ્થા, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી સંસ્થામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં આપણી સંસ્થામાં અત્યારે છ્યાસી અતિ ગંભીર દિવ્યાંગ બાળકો જે રહે છે એમને તાલીમ આપી અને એમને વ્યવસ્થિત આપણે તાલીમ અલગ અલગ પ્રકારની આપી કસરત અને સારવાર કરીએ છીએ. આજે યોગ દિવસ નિમિત્તે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ ઉપસ્થિત રહી યોગનો કાર્યક્રમ કરવામાં આવેલ. યોગ વિશ્વમાં જ્યારે ઉજવણી થાય છે ત્યારે દિવ્યાંગ બાળકો પણ યોગ વિશે જાણે એમાં સતત તાલીમ ચાલુ છે. એમની સાથે સાથે આજે યોગનો વિશેષ કાર્યક્રમ કરી અને સમગ્ર વિશ્વમાં એક મેસેજ એવો જાય કે સામાન્ય માણસ યોગ કરે પણ દિવ્યાંગ બાળકો અથવા દિવ્યાંગો જે છે તે પણ યોગથી પોતે પોતાના જીવનમાં એક શાંતિ લઈ શકે અને શારીરિક ક્ષમતામાં પણ સારો એવો સુધારો થઈ શકે એવા શુભ આશયથી આજે વિશ્વના એક મેસેજ જાય એવા એક શુભ આશયથી જુનાગઢ જિલ્લામાં આપણી આ જે સંસ્થા કાર્યરત છે, આપ બધાને ખ્યાલ છે અનાથ દિવ્યાંગ બાળકો છે જેમનું કોઈ નથી, એમના આ સંસ્થા છે. એવા અત્યારે છ્યાસી બાળકોની આ સંસ્થામાં આજે જુનાગઢ જિલ્લાના ભાજપના જે પ્રમુખ છે કિરીટભાઈ પટેલ તે ઉપસ્થિત રહી અને સમગ્ર બાળકો વચ્ચે યોગનો વિશેષ કાર્યક્રમ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે.
Audio Jungle. Audio Jungle.